જુનાગઢ માટેનો પાકિસ્તાનનો દાવો સંપૂર્ણ વાહિયાત અને પોકળ છે. વહીવટી પ્રક્રિયાની દ્રષ્ટિએ જોવામાં આવે તો જુનાગઢના દિવાન શાહનવાઝ ભુટ્ટોએ 8 નવેમ્બર 1947ના રોજ ભારત સંઘ સાથેનું જોડાણ સ્વીકાર્યું હતું અને આ અંગેનો પત્ર એણે આપણા પ્રાદેશિક કમિશનર નીલમ બુચને પણ આપ્યો હતો અને એ જ પત્ર તાર સ્વરૂપે આપણા રિયાસતી ખાતાના સચિવ વીપી મેનનને પણ આપેલો. આમ વહીવટી દ્રષ્ટિએ 8 નવેમ્બર 1947થી જ જુનાગઢ એ ભારત સંઘનું અવિભાજ્ય અંગ બનવા પામ્યું હતું. જ્યારે લોકમતની વાત આવે તો 20 ફેબ્રુઆરી 1948ના રોજ પ્રચંડ લોકમત જે છે એ જુનાગઢનો ભારત સંઘ તરફેણ હતો. આમ લોકશાહીની પ્રક્રિયા અને વહીવટી પ્રક્રિયા બંનેમાં જુનાગઢનું ભારત સંઘ સાથે જોડાણ થવા પામ્યું છે. પાકિસ્તાનના આવા નિવેદનોના કારણે વર્ષોથી હિન્દુ મુસ્લિમમાં જે ભાઈચારાની ભાવના જે રહી છે, એ ભાઈચારાની ભાવનાને ક્યાંક ને ક્યાંક આવા નિવેદનો જે છે એ ઝેર રોપવાનું કામ કરી રહી છે.